નિજાનંદ ગ્રુપ મિત્ર મંડળ મહેસાણા દ્વારા અંતરિયાળ વિસ્તારની બાલિકાઓને નવરાત્રિ પર્વ નિમિત્તે ચણિયા ચોળી અને વસ્ત્ર વિતરણ કરાયું. આજરોજ નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંડળ મહેસાણા દ્વારા દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રિહન એચ મહેતા વિદ્યાલય માંકડીમાં અભ્યાસ કરતી જરૂરિયાતમંદ બાલિકાઓને નવરાત્રિ પર્વ નિમિત્તે ચણિયા ચોળી અને વસ્ત્રનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા આદિજાતિના વિદ્યાર્થીઓને જમવા માટેના સ્ટીલની ડીશ પણ ભેટ આપવામાં આવી. આ કાર્યક્રમમાં નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણાથી શ્રી કૌશિકભાઈ રાવલ, રાજા મહાકાલ તેમજ શ્રી રાકેશભાઈ પટેલ અને શ્રી અજયભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા. જરૂરિયાતમંદ બાળકોની ચિંતા કરી તેમણે ચણિયાચોળી તેમજ વસ્ત્ર અને સ્ટીલની ડીશ ભેટ આપવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિએ નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંડળ મહેસાણાનો હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.